થરાદ એપીએમસી સંચાલિત રાહ માર્કેટયાર્ડમાં ધોળા દિવસે ગાડીનો કાચ તોડી ચોરી કરી ઈસમ ફરાર. તો અજાણ્યા શખ્સોએ પાર્ક કરેલી વેપારીની ગાડીનો આગળનો કાચ તોડી અંદર રાખેલી રોકડ ભરેલી થેલી લઈ ફરાર. થેલીમાં રૂપિયા 2,16,000 રોકડ અને હિસાબ હતા ચોપડા. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કેદ. થરાદ પોલીસ દ્વારા સીસીટીવી આધારે વધુ તપાસ હાથ ધરી.
શિવશક્તિ ટ્રેડિંગ, પ્લોટ નંબર 20, મોગીલાલ માળી, હું મોરથલનો રહેવાસી છું સાહેબ. મારી ગાડીમાં ધાનેરા ગયો હતો ઉઘરાણી માટે અને ઉઘરાણી લઈ અને મારી ગાડી આગળ પાર્કિંગ કરી 3, 3:30 વાગ્યે, અંદાજ 3:30 વાગ્યે આસપાસ. અને દુકાનમાં મેં જઈને બેઠો, બેન જાય એક ભાઈ આવ્યો કોઈક કાળા શર્ટવાળો, કાચ તોડે અને મારો થેલો અને પેમેન્ટ લગભગ અંદાજે 16થી 20 હજાર, 2,20,000 સુધી મારી રકમ હતી મહત્વપૂર્ણ. પછી અહીંયાથી હું બેંકમાં ગયો એક મારા સંબંધીને મળવા, ત્યાંથી આવ્યો પાછો. પાછો આવીને હું દુકાને બેઠો, એટલામાં એક માં અંદર ધોળે દાડે 3:30 વાગે માર્કેટ યાર્ડમાં ચાલુ વસ્તી અવારનવાર કાચ તોડે અને થેલો લઈને ફરાર થઈ ગયો. રફુ ચક્કર એક જ મિનિટમાં. બે બાઇકવાળા હતા અને કેડે દોડતો દોડતો અમે પકડવા નહીં થરાદ જાય અમે ફરિયાદ નોંધાવે અને અરજી દઈને આવ્યો હું. સાહેબ લોકો હવે એની ગમે તે રીતે શોધ કરો. હા, આ મારા મહત્વના વસ્તુ ચોપડા હતી, એક બુક હતી, ઓર્ડર બુક હતી અને અથવા એક લેટર પેડ હતી અને એ મહત્વની વસ્તુ હતી.